વડોદરાના ટાવર રોડ ઉપર આગ લાગવાની ઘટના સામે આવી છે, જેમાં આગ લાગતાની સાથે જ ફાયરની ટીમ દ્વારા મેજર કોલ જાહેર કરાયો હતો. ફાયરની સાત ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ ઉપર કાબુ મેળવાયો હતો. ઉલ્લેખનીય છે કે આગના કારણે પાંચ દુકાનો બળીને ખાખ થઈ છે, તેમજ બે વાહનો પણ બળીને ખાખ થયા છે. પાંચ દુકાનો સહિતના મકાનો પણ બળી ગયા છે. આગના કારણે આગમાં મોટાભાગના મેડિકલ સ્ટોર બળીને ખાખ થયા છે. હાલમાં આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો છે.
બની છે સાહેબ?
रावपुरा टावर टावर के पास में एयर है, उसके बाजू में चार पांच दुकानें थी।
શું બનાવ?
वो दुकानें सुबह साढ़े चार बजे जो है एक साथ जो है आग पकड़ ली उन्होंने।
हाँ,
कैसे आग लगी वो तो कारण पता नहीं, लेकिन हम लोगों ने आके हमारी टीम के साथ, फायर ब्रिगेड स्टाफ के साथ, नुकसान तो बहुत है अंदर मेडिकल का और बहुत सारे तीन तीन मंजिले की जो दुकानें हैं उनके अंदर बहुत नुकसान है।
क्या क्या नुकसान क्या क्या हुआ है? अच्छा सर, आपने आग पे काबू के काबू कर करने के लिए क्या क्या यूज किया है आज?
लेकिन हमने हमारा जो है ना एक्चुअली पानी ही यूज किया था।
हाँ,
हाँ, आ, पानी गेट का स्टाफ, बड़ी बाड़ी का स्टाफ, डांडा बाजार का स्टाफ और और टीपी तेरह का स्टाफ।
अच्छा, मेजर कॉल किया सर? मेजर कॉल डिक्लेयर किया?
आ, मे, मे, बड़ा मेजर नहीं लेकिन मिनी मेजर, मिनी मेजर।
क्या नाम आपका?
Tilak Singh Rathod.
સાહેબ, આ કયો સાહેબ આ કયો રોડ છે ને શું ઘટના બની છે સાહેબ?
આ આપણો રાવપુરા પોલીસ સ્ટેશનવાળો જે મેઇન રોડ છે, ટાવર રોડ જે કહેવાય છે, એ મુખ્ય બજારને જોડતો રોડ છે, મુખ્ય રોડ છે. ત્યાં સવારે અમને જેવા આગના સમાચાર મળેલા ત્યાં તાત્કાલિક અમે અહીંયા પહોંચી ગયેલા, બરાબર છે. અને ફાયર બ્રિગેડની ગાડી અને બધી જે હાજર હતી એનાથી આગ ઓલવવાનું ચાલુ છે.
સાહેબ, લો એન્ડ ઓર્ડર કેવી રીતે મેન્ટેન કરી રહ્યા છો આપ?
લો એન્ડ ઓર્ડર પબ્લિક જેટલી છે પબ્લિકને મેક્સિમમ અહીંથી જે સ્થળ છે ત્યાંથી દૂર રાખવાનો પ્રયાસ થાય છે, કેમ કે આમાં ડેબ્રિસને બધું ઉપરથી પડતું હોય છે, જે એના હિસાબે પણ કોઈ ઓલું થવાની શક્યતા છે. ઓલરેડી જીઈબીની લાઇન જે છે એ ઓલરેડી ડિસ્કનેક્ટ કરવામાં આવે છે, જેનાથી અન્ય કોઈ પણ બનાવ ન થાય.
કયો એરિયા છે ને શું બનાવ બન્યો છે?
આ રાવપુરા ટાવર કહેવાય છે અને સવારે વહેલા કોઈ એક દુકાનમાં આગ લાગી હશે.
હા હા
એમાં ત્રણ દવાની દુકાન છે, એરોઇન કંપની, પૃષ્ટિ મેડિકલ, અબુભાઈ એન્ડ સન્સ અને એક પોપ શૂઝ કરીને દવાની દુકાન છે.
જી સર.
એમાં ફર્સ્ટ ફ્લોર પર એક લેબોરેટરી હતી અને એ ત્રણ દુકાનોમાં વધારે આગ લાગેલી છે એવું અત્યારે હાલ પૂરતું દેખાય છે.
હા, તો ગાડીઓ બી સળગી છે.
ગાડીઓ રોડ ઉપર કંઈક હતી એ સળગી છે, બે દેખાય છે પડી છે તે, પણ હવે કઈ રીતે સળગી છે, રોડ ઉપર તો આગ નથી લાગી, પણ અંદર હોય ને કાઢી હોય ખ્યાલ નથી.
અચ્છા, આપને કેવી રીતે ખબર પડી? કેટલા વાગે ખબર પડી?
અમને મારા એક ન્યૂઝપેપર મારા બનાવીને અહીંયા થાય છે સિટીમાં, એટલે એમનો ફોન આવ્યો. આ એરોઇન કંપની અમારી ફેમિલી દુકાન છે અંકલની, એટલે એનો દુકાનના હિસાબથી મને ફોન આવ્યો કે ભાઈ આગ લાગી છે તમારી દુકાનમાં.
અચ્છા, તમને પ્રથમ દ્રષ્ટિએ શું લાગ્યું? તમે અહીંયા આવ્યા ત્યારે શું લાગ્યું?
શોર્ટ સર્કિટથી જ હશે, કારણ કે અમારા લગભગ આ તો સાડા ત્રણ ચાર વાગ્યાની લાગેલી હશે. બહાર સુધી આવતા ધુમાડા નીકળ્યા ત્યારે પબ્લિક અવર જવરમાં થોડી ખબર પડી, એટલે શોર્ટ સર્કિટ જ હોઈ શકે. ઉનાળાનો સમય છે, ગરમીનું એ છે, મારા હિસાબથી પોપ શૂઝ જ હોઈ શકે.
પહેલો સ્પોટ કયો હોઈ શકે સાહેબ?
હા, મારું નામ જયેશ પટેલ છે.
શું નામ આપનું? Thank.